છાંટ્યા પછી, નિંદામણનાશક દવા છાંટ્યા પછી પાણી આપવું, નિંદામણનાશક દવા છાંટ્યા પછી ખાતર કેટલા દિવસે આપવું, આ વગેરે વગેરે માહિતી તમારા સુધી. નમસ્કાર દોસ્તો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે ચર્ચા કરવાની છે કે શિયાળાના તમામ પાકો, જેની અંદર ઘઉં, ચણા, ધાણા, જીરું, રાજમા, વટાણા, ડુંગળી અને તમને બાકીનો જે કોઈ ક્રોપ યાદ આવતો હોય, પાક યાદ આવતો હોય તો એની પણ આજના વિડીયોની અંદર આપણે જ ચર્ચા કરી રહ્યા છીએ. ખાસ કરીને ખેડૂતનો સૌથી મોટો દુશ્મન એટલે કે નિંદામણ. નિંદામણના કારણે ખેડૂતને સૌથી વધારે નુકસાન જાય છે. નિંદામણના કારણે ખેડૂતનું ઉત્પાદન છે એ ઘણું બધું ઘટી જાય છે અને નિંદામણ છે એ સૌથી મોટો શત્રુ છે. ઘણા બધા ખેડૂત મિત્રો જીવાતને શત્રુ માને, પણ નહીં. ભારત સરકારનો ડેટા એવું કહે છે કે નિંદામણના કારણે ઓન એન એવરેજ 35%થી લઈ અને 50% સુધીનું પાક ઉત્પાદનની અંદર નુકસાની થાય, કારણ કે નિંદામણ કાઢવા માટે મજૂર સૌથી વધારે જોઈએ. તો એ આપણા માટે સૌથી વધારે નુકસાનીની સૌથી અગત્યની વાત છે કે નિંદામણનું નિયંત્રણ થવું આપણા માટે ખૂબ જરૂરી છે. નિંદામણના નિયંત્રણ માટે શું પગલાં તકેદારી રાખવી જોઈએ? તમે ભલે ચણા વાવ્યા હોય, ઘઉં વાવ્યા હોય, ધાણા વાવ્યા હોય, જીરું વાવ્યું હોય, વટાણા વાવ્યા હોય, પણ દવા પહેલા આ માહિતી તમારી પાસે હોવી જોઈએ. કોઈ પણ પાકની અંદર નિંદામણ નિયંત્રણ કરવા નીકળો તો આ માહિતી હોવી જોઈએ. માહિતી આપવા માટે હું આપની સાથે આપનો દોસ્ત મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. દોસ્તો, શિયાળુ પાકની અંદર નિંદામણ વ્યવસ્થા કરવી ખૂબ અગત્યની છે અને એમાં ક્યારે છંટકાવ કરવો, કારણ કે નિંદામણ નાશક દવાઓ એવી અત્યારે બજારની અંદર આવે છે કે જે આપણી કોઈ પણ પાકનું વાવેતર આપણી જમીનની અંદર આપણે કરેલું છે એ પાકને દબાવી દેશે, પાકનો વિકાસ પૂરતો નહીં થાય, એ આપણા માટે ખૂબ અગત્યનું છે. એટલે ખાસ આજના આ વિડીયોની અંદર અંત સુધી જોજો કે નિંદામણ નાશક દવા છાંટ્યા પહેલા પાણી આપવું, પછી નિંદામણ નાશક દવા છાંટ્યા પછી પાણી આપવું, નિંદામણ નાશક દવા છાંટ્યા પછી ખાતર કેટલા દિવસે આપવું, આ વગેરે વગેરે માહિતી તમારા સુધી પહોંચાડવાની છે. તો પહેલો પ્રશ્ન એવો છે દોસ્તો કે દવાનો છંટકાવ ઊભા કોઈ પણ ઘઉં, ચણા, ધાણા, જીરું, રાજમા આની અંદર ક્યારે કરવો જોઈએ? તો એની ચર્ચા પહેલી લઈ લઈએ કે દવાનો છંટકાવ, ઘણા બધા ખેડૂત મિત્રો ફોન કરે કે સાહેબ હવે દવાનો છંટકાવ, નિંદામણ નાશક દવાનો છંટકાવ કરી દઈએ કે ન કરી દઈએ? તો ઘઉંની ચર્ચા કરીએ તો ઘઉં સામાન્ય રીતે ઘઉંની અંદર 20 થી આપણે 25 દિવસ, આગળના વિડીયોની અંદર જોયું હતું કે 20 થી 25 દિવસના સમયગાળે મૂળ મુકુટ અવસ્થા આવે, એ સમયે નવા મૂળ ફૂટતા હોય અને નવા મૂળ ફૂટતા હોય એટલે આ સમયે તમે દવાનો છંટકાવ કરી શકો નહીં. ભારત સરકારનું ઘઉંનું જે કર્નલ ખાતે સંશોધન કેન્દ્ર આવેલું છે એની ભલામણ એવી છે કે ઘઉંના પાકમાં તમારે નિંદામણની દવા છાંટવી હોય તો 30 થી લઈને 35 દિવસના ઘઉં થાય ત્યારે તમારે છંટકાવ કરવાનો છે.
કેટલા? 30થી 35 દિવસના. અને આપણા ખેડૂત મિત્રો એને ખાલી ઘઉં ઉગી ગયા એટલી ખબર પડવી જોવે. ઘઉં ઉગી ગયા ને હેરો નિંદામણ ઉગી ગયું, હવે લા ભાઈ કાસવો છોડ છે એની માથે દવા ન ઝીંકાય. પણ આપણે પંપ બસ ખંભા હજડબમ છે, ઝીંકા ઝીંક ત્રણ ત્રણ વાર નિંદામણ નાશક દવા છાંટતો મેં ખેડૂતને જોયો છે. યાદ રાખજો ઘઉંના પાકની અંદર. એટલે ખાસ યાદ રાખજો દોસ્તો, ઘઉંના પાકની અંદર નિંદામણ નિયંત્રણ કરવું હોય તો તમારે 25 દિવસ પછી, ભલે ભલામણથી થોડુંક આપણે વહેલા આવી જઈએ, કારણ કે મોટા ભાગના 18, 20, 24 દિવસે પછી કે મારા ઘઉં ઢળી ગયા, પછી કે ઘઉંની અંદર ઉત્પાદન સારું નથી મળતું. એટલે ભાઈ પહેલા તમારી ભૂલ સુધારો. પહેલા તમે 25 દિવસે દવા છંટકાવ કરવાનું શરૂ કરો. 25થી 30 દિવસે ભલામણ ભારત સરકારની એટલે કે સંશોધન કેન્દ્રની 30થી 35 દિવસની છે, પણ એનાથી થોડુંક વહેલું આવી શકાય. પછી 18 દિવસે છાંટી ગયો અને પછી ઘઉં પીળા પડે, ઘઉંનો વિકાસ ન થાય, ઘઉંમાં ફૂટ ઓછી આવે, તો એ તમારા માટે બહુ મોટી નુકસાનની વાત છે. એટલે ખાસ યાદ રાખજો, 25થી 30 દિવસના ઘઉં થાય ત્યારે છંટકાવ કરવો જોઈએ. હવે અન્ય પાકોની વાત કરીએ, ચણા, ધાણા, જીરું, રાજમા, વટાણા અને ડુંગળી, તો આ બધા કેવડા થાય ત્યારે? તો આ બધાની અંદર જે તારીખેથી વાવેતર કર્યું, પહેલી તારીખે ધારો કે વાવેતર આપણે કરી દીધું, તો આપણે એને 20 તારીખથી 22 તારીખ સુધીમાં, 20થી 22 તારીખ એટલે 20થી 22 દિવસના થાય ત્યાં સુધી આપણે છંટકાવ કરવાનો નથી. પછી આપણે 20 દિવસ પછી છંટકાવ કરવાનો છે. શેમાં? ચણા, ધાણા, જીરું, રાજમા, વટાણા, ડુંગળી, તમે જે વાવ્યું એની અંદર નિંદામણ નાશક દવા, તો તમારા પાકને એની માઠી અસર થતી નથી. નહીતર તમારો પાક છે એની માઠી અસર થાય એટલે એ થોથરાઈ જાય, એનો વિકાસ ન થાય અને પછી ખંભે જાય સડાવે અને એગ્રોવાળા ભાઈને ત્યાં કે કોઈ પણ જગ્યાએ મને ફોન કરે કે હવે આનું વિકાસ બરોબર થતું ને એને ઠંડી લાગી ગઈ લાગે. એને ઠંડી નથી લાગી ગઈ, એને દવા લાગી ગઈ. એટલે એના માટે થઈ અને તમારે 20 દિવસનો પાક થાય એ તમારા માટે ખૂબ અગત્યનું છે. એટલે ચણા, ધાણા, જીરું, રાજમા વગેરે પાકની અંદર 20થી 22 દિવસના થયા પછી છંટકાવ કરવાનો છે. એટલે ખાસ તમારે યાદ રાખવાનું છે. હવે ઘણા બધાના પ્રશ્નો એવા હોય કે સાહેબ, નિંદામણ નાશક દવા હું છાંટી દઉં અને વાહો વાહ પાણી પાઈ દઉં તો? એમ નહીં, નિંદામણ નાશક દવાના છંટકાવ પહેલા આપણે પિયત આપવાનું હોય. હવે ચણાની અંદર તો આપણે ના પાડેલી છે, બાકી બધાની અંદર કાચા મોલની અંદર 20 દિવસ 22 દિવસ પછી પાણી પાઈ શકાય. ઘઉંની અંદર ધાણા, જીરું, રાજમા, વટાણા, ડુંગળી આની અંદર 20-22 દિવસના થાય ત્યારે પિયત આપવાનું હોય. ચણાને અવગણતા, ચણામાં આપવાનું નથી.
તો આ બાકીના જે પાક છે ચણા સિવાયના, એમાં પિયત આપ્યા પછી તમારે છંટકાવ કરવાનો છે અને એની પહેલાનો જે બાકીનો ચણાનો પાક છે એમાં પિયત પહેલા છંટકાવ કરી દેવાનો છે. એટલે ખાસ યાદ રાખજો, નિંદામણ નાશક દવાનો છંટકાવ કર્યા પછી 4 દિવસ પછી, 4થી 5 દિવસે તમારે દવાનો ખાતરનો ઉપયોગ કરવાનો છે. 4થી 5 નિંદામણ નાશક દવાના છંટકાવ કર્યા પછી 4થી 5 દિવસ જવા દે અને પછી યુરિયા નાખવું હોય તો યુરિયા, વોટર સોલ્યુબલનો છંટકાવ કરવો હોય તો વોટર સોલ્યુબલનો છંટકાવ, નહીતર એકેયનું રિઝલ્ટ નહીં મળે, નહીં ખાતરનું રિઝલ્ટ મળે. અને ખાતર નાખશો એટલે ઓલું માણ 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 મરતું હતું એ પાછું ઊભું થાય. એટલે ખાસ યાદ રાખજો કે નિંદામણ નાશક દવાનો છંટકાવ થઈ જાય એના 4-5 દિવસ પછી યુરિયા નાખો, વોટર સોલ્યુબલ નાખો, તમને મજા આવે એ નાખો, પણ એ પછી નાખો, ત્યાં સુધી નાખવાનું નથી. હવે પછીનો પ્રશ્ન એવો છે, ખેડૂતની ઘણી એવી ભૂલું થઈ જતી હોય, આપણે ભાગીદાર અને મજૂર વહુ આપણી મોટા ભાગની ખેતી અત્યારે હાલે છે. ભાગીદાર છે એ તમને ખબર છે, મજૂર કેવા છે કે એમાં ઘણી વખત આપણી પણ મોટી મિસ્ટેક થતી હોય, તો એના થ્રુ તમારે છે તાજા પાણીનો ઉપયોગ કરવાનો છે. અહીંયા લખ્યું કેવા પાણીનો, તમને એમ થાય કેવું પાણી સાહેબ કહેવાના છે, તળાવનું કહેવાના છે, નદીનું કહેવાના છે, એટલે ભાઈ તાજા પાણીની વાત છે. કુવામાંથી પાણી કાઢ્યું, 10 મિનિટ સુધી મોટર હાલી ગઈ, બેરલ ભરી લીધું, અથવા તો ઘણા તો શું કરે, 15 દીથા ટાંકી ભરેલી એમનેમ પડી હોય, કુંડી ઢોરને પાવા માટે રાખી હોય અથવા તો એમને ભરીને રાખી દીધી હોય અને એમાં લીલ બાંધી ગઈ હોય અને એ પાણી પછી આપણે થઈ પંપની અંદર ઝીંકા ઝીંક અને સાટા સાઈટ કરી, એની અંદર ક્ષારનું પ્રમાણ માથે સારી વળી ગઈ આપણને નથી દેખાતી. ભાઈ આપણે એ વિચારતા જ નથી. બસ તમારી દવા તમે શરબત આપો, દુકાને જઈને એક જ વાત કરવાની, તમે શરબત આપો છો, તમે ક્યાં સારી દવા આપો છો? પેલા તમારી મિસ્ટેક તમારે વિચારવાની છે. એમાં TDS નું પ્રમાણ વધી જાય, ડિઝોલ્વ સોલ્ટનું પ્રમાણ વધી જાય, તો એ આપણી આ દવા સાથે ઇન્ટરેક્શન કરે એટલે દવાને કાપી નાખે, દવાનું પરિણામ ન મળે અથવા તો ડોઝ વધારે નાખવો પડે, ખર્ચો આપણે જ વધવાનો છે. દુકાનવાળા ભાઈ શું કહે કે ભાઈ શરબત નહોતું, દવા સારી હતી, તો હવે તમે 80 નાખતા હતા, 120 નાખો એટલે રિઝલ્ટ મળે. પણ તમને તમારી ભૂલ ન દેખાણી, મેં ઓલું 15 દી પીડ્યું રહેલું પાણી વાપર્યું હતું. એટલે પાણી વાપરવામાં ખાસ ધ્યાન રાખજો, એ તમારા માટે ખૂબ અગત્યનું છે. મોટર 10 મિનિટ હાલી જાય પછી પાણી ભેગું કરી તાજું અને સારું પાણી વ્યવસ્થિત રીતના હોય એ પાણીનો આપણે ઉપયોગ કરવાનો છે. નોઝલ ખાસ આપણા માટે અગત્યની છે. અમે ઘણી વખત કહેતા હોઈએ છીએ, ઘણા બધા વિડીયોની અંદર આપણે વાત કરી કે નિંદામણ નાશક દવાની નોઝલ અલગ આવે, ફ્લેટ ફેન નોઝલ કહેવાય એને. કેવી? ફ્લેટ ફેન. આ પ્રકારની નોઝલનો ઉપયોગ કરવાનો છે, જેને ફ્લેટ ફેન અને ફ્લેટ ફેન નોઝલ કહેવાય. આ ફ્લેટ ફેન નોઝલ ખાસ કરીને તમારા માટે ખૂબ અગત્યની છે. એટલે આ પ્રકારની જે નોઝલો છે, આ નોઝલોનો તમારે ઉપયોગ કરવાનો છે. આ ફ્લેટ ફેન અને ફ્લડ જેટ નોઝલ છે, એટલે તમારા માટે ખૂબ મહત્વની છે. યાદ રાખજો, આ નોઝલોનો ઉપયોગ કરજો. આપણે મોટા ભાગના પંપની અંદર આ ચડાવી દીધું, આપણો ભાગ્યો છે કે આપણો મજૂર છે એ કોઈ જ વિચારતો નથી. એ તમે કે સાહેબ તમે દીધું, મારો મજૂર અહીંયા આવે ને કે સાહેબ તમે દીધું એ બરોબર જ હોય, ઝીંકા ઝીંક કરવાની હોય, આવું બાવું મને કાંઈ ફાવે નહીં, ના ખોવાઈ ગયું હોય તો. એટલે નિંદામણ નાશક દવા અત્યારે કંપની, અસ્પી કંપની નિંદામણ નાશક દવાનો પંપ જ અલગ બનાવે છે, તો આપણે પંપની વાત નથી કરતા, પણ નોઝલ તો સારી વાપરો, નોઝલ નિંદામણ માટેની વાપરો. યાદ રાખજો, આ નોઝલથી 30% રિઝલ્ટ, જેને જેને આ નોઝલ ગયા વર્ષે ઉપયોગમાં લીધી છે અને 30% રિઝલ્ટ નિંદામણ નાશક દવાની અંદર ખૂબ સારું પરિણામ મળ્યું છે. તો તમને પણ પરિણામ લેવામાં કોઈ તકલીફ હોય તો તમે તારે ગોળ ફુવારો ચડાવી રાખો. તમને એમ થાય કે આપણે સારામાં સારું ઓછા ખર્ચે વધુ નિયંત્રણ જોઈએ તો આ ફ્લેટ ફેન અથવા ફ્લડ જેટ નોઝલનો ઉપયોગ કરવો જોઈએ. હવે કેટલી દવાનો છંટકાવ કરવો જોઈએ? જનરલી ભલામણ એવી છે, એક એકરે યુનિવર્સિટીની ભલામણ એવી છે 200 લીટર પાણીનો છંટકાવ થવો જોઈએ. એકર એટલે 2.5 વીઘાની અંદર 200 લીટર પાણીનો છંટકાવ થવો જોઈએ. જનરલી તમે ગણો તો આપણે 12 થી 13 પંપ એક એકરનો છંટકાવ થાય. હવે 13 પંપ એટલે તમે એમ કહો કે વાહા તોડી નાખવાની વાત કરી, એટલે પાણી વધારે જવું જોઈએ પોસિબલ હોય તો, તમારાથી શક્ય હોય તો. પણ અત્યારની લેટેસ્ટ જે દવાઓ આવે છે એ તમે એકરે જનરલી 10 પંપની ભલામણ કરે છે, તો 10 પંપ તો નોર્મલી છંટકાવ થવો જોઈએ. પણ જનરલી ભલામણ છે 200 લીટર પાણીની પ્રતિ એકર દીઠ પાણી છંટકાવ થવું જોઈએ. એની ભેગો દવાનો ડોઝ તમારે વ્યવસ્થિત રીતનો તમારે મેનેજ કરીને નાખવાનો છે. હવે ખાસ આપણે ચર્ચા એવી કરવાની છે કે કઈ કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો ઘઉંના પાકની અંદર વાત કરીએ તો દોસ્તો, ઘઉંના પાકમાં સામાન્ય રીતે અત્યારે મેટ સલ્ફ્યુરોન નામની જે દવા આવે છે, તમામ નિંદામણને સાફ માટે, આ ગોળ પાન માટે મેટ સલ્ફ્યુરોન, આપણે અહીંયા ટેકનિકલ નામ લખ્યા છે મેટ સલ્ફ્યુરોન. એ સિવાય ક્લોડિનોફોપ અને મેટ સલ્ફ્યુરોનનું મિશ્રણ પણ આવે છે. ક્લોડિનોફોપ અને મેટ સલ્ફ્યુરોન અલગ અલગ પણ આવે છે, બરાબર? એટલે તમારા માટે ખાસ યાદ રાખજો, મેટ સલ્ફ્યુરોન અને ક્લોડિનો દવાઓ છે એ તમે વાપરી શકો. આ સિવાય સલ્ફોસલ્ફ્યુરોન બજારની અંદર જે આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો. આ ત્રણ દવાઓ. એ સિવાયની વાત કરીએ તો અત્યારે ફિનોક્ઝાડેન, જે કૂતીનો પ્રોબ્લેમ છે, લાંબી ડુંડીવાળી કૂતી ઘઉંની અંદર થાય છે, એ મરતી નથી, તો એના નિયંત્રણ માટે ફિનોક્ઝાડેન 5.1% કરીને જે આવે છે એનો તમે ઉપયોગ કરી શકો. આ ઘઉં માટે ખાસ કરીને એટલી દવાઓ છે. એ પછી જ્યારે ચણાના પાકની અંદર અથવા ધાણા, જીરું, રાજમા, વટાણા અને ડુંગળી, આની અંદર લાંબા પાન જ મળશે. લાંબા પાનવાળું જે નિંદામણ છે, લાંબા પાનનું નીંદણ, એનું જ નિયંત્રણ થશે. ગોળ પાન, આ બધા ચણા ગોળ પાનમાં, ધાણા ગોળ પાનમાં, જીરું, રાજમા, વટાણા અને ડુંગળી, આ બધા ગોળ પાનની અંદર આવે. તો આમાં તમે છે ક્વિઝાલોફોપ, ક્વિઝાલોફોપ ફોપ નામની જે દવા આવે છે એ તમે 22.5 mlની ભલામણ છે એક પંપની અંદર. જો તમારે 200 લીટર પાણીનો છંટકાવ કરવો હોય, તમે 20-15 પંપ એક એકરની અંદર છંટકાવ કરતા હોય તો તમારે 22.5 ml એક પંપની અંદર. અધરવાઇઝ તમે 10 પંપનો છંટકાવ કરતા હોય તો તમારે 30 મિલી એક પંપની અંદર નાખીને છંટકાવ કરવો પડે ક્વિઝાલોફોપ. અથવા તમને જીરુની અંદર જો બીજી આવે તો તમે પ્રોપો ક્વિઝાફોપ કરીને જે દવા આવે છે એ પણ તમારે 25થી 30 ml દવા છે એક પંપની અંદર નાખી અને છંટકાવ કરવાથી પરિણામ મેળવી શકાય. એટલે ઘઉંને બાદ કરતા ચણા, ધાણા, જીરું, રાજમા, વટાણા એમાં માટે નિંદામણ માટેની સ્ટાન્ડર્ડ અને સારી કંપનીની બે જે દવાઓ આવે છે એનો જ તમારે ઉપયોગ કરવાનો છે, તમારા માટે ખાસ અગત્યનું છે. બાકી વધારે માહિતી માટે તમે અમારો અવશ્ય ટેલિફોનિક કોન્ટેક્ટ કરી. આ ચેનલની માહિતી છે એ અન્ય ખેડૂત મિત્રોને મળી રહે એના માટે ચેનલના વિડીયોને છે શેર કરતા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો, એટલે જેથી કરીને અવારનવાર તમને આવી માહિતી મળી જાય. લોકોને માહિતી ખૂબ સારી લાગતી હોય તો વિડીયોને લાઇક કરવાનું અને શેર કરવાનું ન ભૂલે. ખાસ જે લોકોને નોંઝલની કદાચ વધારે જરૂરિયાત પડે અને નોંઝલની માહિતી માટે અહીંયા આપેલો જે કોન્ટેક્ટ નંબર છે એ કોન્ટેક્ટ નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો. આટલી માહિતી આપીને વિરમીએ છીએ. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.